ઓમ ત્રંબકમ
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીમામૃતાत्. ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीमामृतात्। चढ़ाओ। હર હર મહાદેવ.
હે નવનાથ મહાદેવ, નવનાથ મહાદેવ માના એક કામનાથ મહાદેવ, અમે નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા આપને આમંત્રણ આપવામાં આવ્યા છે 18/8ની કાવડ યાત્રા માટે. અને એ અગાઉ વડોદરા શહેર, જિલ્લા, ગુજરાત અને ભારતના તમામ લોકોની તમામ કામનાઓ પૂર્ણ થાય એના માટેની આ ધર્મધજા આપને અર્પણ કરીએ છીએ. કામનાથ મહાદેવ કી, કામનાથ મહાદેવ કી. આમથી ઓળંગ આપો. ચલો, જવા દો. નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણના છેલ્લા સોમવાર 18/8એ કાવડ યાત્રા છે. આ કાવડ યાત્રા અગાઉના 3 સોમવાર નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા અલગ અલગ કાર્યક્રમ થાય છે. એના ભાગરૂપે આજે આ સોમવારે નવે નવનાથ મહાદેવ પર ધજા ફરકાવવા માટે, ધજા ચઢાવવા માટે અમે આવ્યા હતા. આ ધજા ધર્મની ધજા છે અને આ ધજા દ્વારા કામનાથ મહાદેવ પર જે રીતે સિદ્ધનાથ પર શરીર સિદ્ધ કર્યા બાદ રામનાથ પર શરીરમાં, જીવનમાં, અંતરાત્મામાં આત્મરામ જગાડવાની વાત, એના પછી ઠેકરનાથ પર સારા અને ખરાબ કર્મની ઠોકર અને ત્યારબાદ જીવાત્માએ પોતે મોટું થવું એટલે મોટનાથ પર ગયા, ત્યાંથી કામનાથ પર આવ્યા છીએ. અને કામનાથ પર દરેકની દરેક દરેક જીવની દરેક ઈચ્છાઓ, કામનાઓ પૂર્ણ થાય એ હેતુથી કામનાથ મહાદેવ પર આ ધર્મધજા અર્પણ કરી છે. અને સાથે સાથે વડોદરા શહેર જિલ્લાના તમામ લોકોની, ગુજરાત ભારતના તમામ લોકોની તમામ કામનાઓ પૂર્ણ થાય એવી પણ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી છે. સાથે સાથે જીવને શિવ તરફ લઈ જવાની છે પણ એક કામના છે, તો એ કામના પણ બધાની પૂર્ણ થાય એ જ દિશામાં હર હર મોટનાથ મહાદેવ કી
જય. કામનાથ મહાદેવ કી જય. હર હર મહાદેવ.